akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ગ્રાહકોને પોષણક્ષમ ભાવે ડુંગળી મળી રહે તે માટે જથ્થાબંધ ભાવે વેચાણની સરકારની વ્યૂહરચના. પ્રધાનમંત્રી narendra modi એ જમ્મુ કાશ્મીરના ડોડામાં ચૂંટણી સભા સંબોધતા સહિયારા પ્રયાસોથી જમ્મુ કાશ્મીરને સુરક્ષિત અને સમૃદ્ધ બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi ઝારખંડના જમશેદપુરમાં છ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે. આવતીકાલથી પ્રધાનમંત્રી ગુજરાતના પણ 3 દિવસના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું છે કે દેશને એક તાંતણે બાંધવા હિન્દી ભાષાનું મહત્વપૂર્ણ યોગદાન છે. આઈસીએમઆરે પ્રથમ માનવ તબીબી તપાસ માટે ફાર્મા કંપનીઓ અને શૈક્ષણિક સહયોગીઓ સાથે સમજૂતી કરાર કર્યા. અને ભારતે પાકિસ્તાનને હરાવીને હીરો એશિયન હોકી ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલમાં પ્રવેશ મેળવ્યો. સમાચાર વિગતવાર. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે કહ્યું છે કે સરકાર ગ્રાહકોને પોષણક્ષમ ભાવે ડુંગળીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે જથ્થાબંધ ભાવે વેચાણની વ્યૂહરચના અપનાવી રહી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે કહ્યું કે માંગ પુરવઠાની સ્થિતિ અને ભાવના વલણોના આધારે ડુંગળીનો લક્ષ્યાંકિત અને સ્થિર પુરવઠો સુનિશ્ચિત કરવા સરકાર રાજ્ય સરકારો સાથે મળીને કામ કરી રહી છે. સરકારનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે દેશભરના દરેક ઘર સુધી પોસાય તેવી ડુંગળી પહોંચે. મંત્રાલયે કહ્યું કે સરકાર ડુંગળીની ભાવ પર નજર રાખવા માટે પ્રતિબદ્ધ છે. મંત્રાલયે વધુમાં કહ્યું કે રાહત દરે ડુંગળીના છૂટક વેચાણ પર કેન્દ્રની પહેલ તેની કિંમતમાં ઘટાડો દર્શાવે છે. આ મહિનાની 5મી તારીખે મોબાઈલ વાન પર 35 રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે ડુંગળીનું છૂટક વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. દિલ્હી, મુંબઈ, ચેન્નઈ જેવા મોટા શહેરોમાં જથ્થાબંધ વેચાણ શરૂ થઈ ચૂક્યું છે અને આગામી દિવસોમાં હૈદરાબાદ, બેંગલુરુ અને કોલકાતા સહિત તમામ રાજ્યની રાજધાનીઓમાં તેનો વિસ્તાર કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modiએ આજે જમ્મુ કાશ્મીરના ડોડાના સ્પોર્ટ્સ સ્ટેડિયમમાં જાહેર સભાને સંબોધી હતી. તેમણે જમ્મુ કાશ્મીરના લોકોને વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મત આપવા વિનંતી કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે આપણે સાથે મળીને સુરક્ષિત અને સમૃદ્ધ જમ્મુ અને કાશ્મીર બનાવીશું. તેમણે કહ્યું કે આ વખતે ચૂંટણી કેન્દ્રશાસિત પ્રદેશનું ભાવિ નક્કી કરવા જઈ રહી છે. તેમણે કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભાજપ સરકારે યુવાનોના સારા ભવિષ્ય માટે કેન્દ્રશાસિત પ્રદેશમાં વિવિધ શાળાઓ અને કોલેજોનું ઉદ્ઘાટન કર્યું છે. શ્રી મોદીએ મતદારોને કહ્યું કે તેઓ જે રાજકીય પક્ષો પર વિશ્વાસ કરે છે તેઓ તેમના બાળકોની અવગણના કરે છે અને માત્ર તેમના પરિવારના હિતને અનુસરે છે.
શ્રી મોદીએ વધુમાં એમ પણ કહ્યું કે ડોડામાં મેડિકલ કોલેજની લાંબા સમયથી પડતર માંગણી પણ તાજેતરમાં ભાજપ સરકારે પૂરી કરી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ઝારખંડના જમશેદપુરમાં છ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપશે. તેમાં ટાટાનગર પટના, વારાણસી દેવઘર, ટાટાનગર બ્રહ્મપુર, હાવડા ધનબાદ ગયા, હાવડા દુમકા ભાગલપુર અને હાવડા ટાટાનગર રોરકેલા વંદે ભારત એક્સપ્રેસનો સમાવેશ થાય છે. ટાટાનગર રેલવે સ્ટેશન પર આયોજિત એક ભવ્ય સમારોહમાં આ ટ્રેનોનું ઉદઘાટન કરવામાં આવશે. આ ટ્રેનોનો ઉદ્દેશ ઝારખંડ અને પડોશી રાજ્યોમાં સંપર્ક અને સુવિધાને પ્રોત્સાહન આપવાનો છે. પ્રાદેશિક ઢાંચામાં સુધારો કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને વ્યક્ત કરતા ઝારખંડમાં કેટલાક મોટા રેલવે પ્રોજેક્ટ્સનું પણ આ કાર્યક્રમમાં અનાવરણ કરવામાં આવશે. આ દરમિયાન પ્રધાનમંત્રી આવતીકાલે જમશેદપુરના ગોપાલ મેદાનમાં જનસભાને સંબોધશે. જાહેર સભા પહેલા તેઓ વોલ્ટાસ રાઉન્ડ અબાઉટ ગોપાલ મેદાન સુધી 1.5 કિલોમીટર લાંબો રોડ શો કરશે. પ્રધાનમંત્રી narendra modi 15મી સપ્ટેમ્બરના રોજ એટલે કે આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. બપોર બાદ તેઓ અમદાવાદ પહોંચશે. તેઓ અમદાવાદ એરપોર્ટ પરથી ગાંધીનગર ખાતે રાજભવન જશે. પ્રધાનમંત્રી 16મી તારીખે સવારે 9:45 વાગે ગાંધીનગરમાં પ્રધાનમંત્રી સૂર્યા ઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ત્યારબાદ સવારે 10:30 વાગે તેઓ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતેથી ચોથી Global Renewable Energy Investors Meet and Expo રીઇન્વેસ્ટનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી બપોરે 1:45 અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે અને સેક્શન 1 મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી કરશે. બપોરે લગભગ 3:30 વાગે અમદાવાદમાં તેઓ 8,000 કરોડ રૂપિયાથી વધુ કિંમતની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરીને 17મી તારીખે સવારે ઓડિશા જવા રવાના થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને પણ ફોલો કરી શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આજે હિન્દી દિવસે કહ્યું છે કે હિન્દી ભાષાએ દેશને એક કરવામાં અભૂતપૂર્વ ભૂમિકા ભજવી છે. તેમણે કહ્યું કે હિન્દી અને અન્ય ભાષાઓ વચ્ચે કોઈ સ્પર્ધા નથી, કારણ કે આ ભાષાઓ એકબીજાની પૂરક છે. આજે નવી દિલ્હીમાં રાજભાષા ડાયમંડ જ્યુબિલી ઉજવણી અને ચોથી અખિલ ભારતીય રાજભાષા પરિષદના ઉદઘાટન સત્રને સંબોધતા શ્રી શાહે કહ્યું કે તમામ ભાષાઓને મજબૂત કરવાથી જ એક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ થશે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં બાળકોને તેમની માતૃભાષામાં શિક્ષણ મળે તે સુનિશ્ચિત કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે.
Indian Council of Medical Research આઈસીએમઆરે પ્રથમ માનવ તબીબી તપાસને આગળ વધારવા માટે ફાર્મા કંપનીઓ અને શૈક્ષણિક ભાગીદારો સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર ક્લિનિકલ ટ્રાયલ્સમાં આત્મનિર્ભરતા હાંસલ કરવા અને સ્વદેશી ફાર્માસ્યુટિકલ સેક્ટરની પ્રગતિ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ ભાગીદારી સહકારની પ્રશંસા કરતા કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું હતું કે તમામ નાગરિકો માટે સસ્તી અને સુલભ સારવારની દિશામાં આ કરાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે આ પહેલ ભારતને વૈશ્વિક સ્તરે સ્વાસ્થ્ય નવીનીકરણમાં અગ્રેસર કરવામાં મદદ કરશે. ભારતે આજે ચીનના હુલનબુર ખાતે પાકિસ્તાનને 2-1થી હરાવીને હીરો એશિયન હોકી ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પાકિસ્તાને 8મી મિનિટે અહમદ નદીમ દ્વારા લીડ મેળવી હતી. તે પહેલા સુકાની હરમનપ્રીતસિંહે બે પેનલ્ટી કોર્નરને ફેરવીને ભારતને જીત અપાવી હતી. ચીન અને જાપાન વચ્ચેની છેલ્લી લીગ મેચ નક્કી કરશે કે મલેશિયા અને ચીનમાંથી કઈ ટીમ સેમીફાઇનલમાં ભારત, પાકિસ્તાન અને કોરિયા સાથે રમશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે કહ્યું છે કે ભારત ખાદ્ય સુરક્ષા અને પોષણ સુનિશ્ચિત કરવા માટે વિશ્વના સૌથી મોટા ખાદ્ય આધારિત સુરક્ષા નેટ કાર્યક્રમોનો અમલ કરી રહ્યું છે. આજે બ્રાઝિલના ક્યુબામાં યોજાયેલી જી-20 કૃષિ મંત્રી સ્તરની બેઠકને સંબોધતા શ્રી ઠાકુરે ભારપૂર્વક જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત કૃષિ વિકાસને પ્રાથમિકતા આપે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના ગાંધીનગરના દહેગામમાં ગણેશ વિસર્જન દરમિયાન નદીમાં ડૂબી જનાર 8 લોકો પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. આ ઘટનાના દરેક મૃતકોના વારસદારો માટે પ્રધાનમંત્રીએ રાહત કોષમાંથી 2 લાખ રૂપિયાની, જ્યારે ઘાયલોને 50,000 રૂપિયાની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટે જણાવ્યું હતું કે ગત સાંજે ગણેશ મૂર્તિઓના વિસર્જન દરમિયાન મેશ્વો નદીમાં સ્નાન કરતી વખતે 8 લોકો ડૂબી ગયા હતા. તમામ મૃતકો ગાંધીનગરના વાસણા સોગઠી ગામના રહેવાસી હતા. માહિતી અને પ્રસારણ મંત્રાલયે યુવા ફિલ્મ નિર્માતાઓ માટે International Film Festival of India IFFI 2024ના ભાગરૂપે એક નવો વિભાગ શરૂ કર્યો છે, જેને શ્રેષ્ઠ ડેબ્યુ ઇન્ડિયન ફિલ્મ સેક્શન 2024 કહેવાય છે. 55મો આંતરરાષ્ટ્રીય ભારતીય ફિલ્મ મહોત્સવ આઈએફએફઆઈ 20મી નવેમ્બરથી 28મી નવેમ્બર દરમિયાન ગોવામાં યોજાવાનો છે. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ આજે વિજ્ઞાન, ઉદ્યોગ, કાયદો અને રમતગમત સહિત વિવિધ ક્ષેત્રોમાં પારસી સમુદાયના યોગદાનને બિરદાવ્યું હતું. મુંબઈમાં પારસી હેરિટેજ પરના સત્રમાં તેઓ વક્તવ્ય આપી રહ્યા હતા. શ્રીલંકામાં કેન્ડી ખાતેના ભારતના સહાયક ઉચ્ચ આયોગે આજે હિન્દી દિવસ મનાવ્યો હતો. ભારતના રાજદૂતની સાંસ્કૃતિક ટુકડીએ શુક્રવારે કોલંબોમાં હિન્દી દિવસ મનાવ્યો હતો. શ્રીલંકામાં 21મી સપ્ટેમ્બરે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર.
ગ્રાહકોને પોષણક્ષમ ભાવે ડુંગળી મળી રહે તે માટે જથ્થાબંધ ભાવે વેચાણની સરકારની વ્યૂહરચના. પ્રધાનમંત્રી narendra modi એ જમ્મુકાશ્મીરના ડોડામાં ચૂંટણી સભા સંબોધી. આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi ઝારખંડ અને ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે દેશને એક તાંતણે બાંધવા હિન્દી ભાષાનું મહત્વપૂર્ણ યોગદાન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.